અમરેલી લાઠી તાલુકાના ચાવંડ અને બાબરા વિસ્તારમાં પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક શાળાઓ અને આંગણવાડી નંદઘરની મુલાકાત લઈ વિવિધ સેવાઓની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આરોગ્ય સગવડ, બાળકોની પોષણ સ્થિતિ, દૈનિક ઓપીડી, ચાઇલ્ડ સ્ટેન્ડિંગ, વેસ્ટિંગ, સારવાર સુવિધાઓ અને આરોગ્ય તપાસની કામગીરી અંગે પણ તપાસ કરવામાં આવી હતી. ત્યારે શાળા અને આંગણવાડી કેમ્પસમાં મધ્યાહન ભોજન, બાળકોના નામાંકન, શિક્ષણ અને પોષણ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. આંગણવાડીમાં પ્રવેશપાત્ર તમામ બાળકોનું નામાંકન અને નોંધણી પૂર્ણ કરવાની સૂચના આપી હતી. બાબરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બાલ સેવા કેન્દ્ર, ઓપીડી, ફિઝિયોથેરાપી રૂમ અને ડેન્ટલ વિભાગની સુવિધાઓની તપાસ સાથે જિલ્લા સ્તરે આરોગ્ય સેવાઓ વધુ મજબૂત બને તેવા દિશા નિર્દેશ આપ્યા હતા. મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારીઓ, આરોગ્ય વિભાગના અધિકારીઓ અને સ્થાનિક તંત્રના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.